સમૃદ્ધિ હતી, કારણ કે ખેડૂતનો દીકરો ખેડૂત બનતો હતો. વારસામાં કયો ધંધો આવે? સમૃદ્ધ ધંધો હોય તો વારસામાં આવે, નકર ના આવે. આ ડોક્ટરનો દીકરો ડોક્ટર બને, વકીલનો દીકરો વકીલ, શિક્ષકનો દીકરો શિક્ષક શું કામ બને? કે એમાં કંઈક છે. ને આજે ખેડૂતનો દીકરો ખેડૂત નથી બનતો, કારણ કે એમાં કાંઈ છે નહીં. તો અવળા વર્ષ સુધી હતું ને હવે કેમ નથી? તો અવળા વર્ષ પહેલા હતું એવી તો ખબર પડી. તો એ ખેતી આપણે સમજીએ. મેં ગયો અને એક બે ખેડૂતોને ખેતરે લઈ
જી, આજે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિની અમારી રેગ્યુલર દર મહિનાની 12, 13, 14ના તાલીમ હોય છે. એ તાલીમનો આજે કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ 2011થી અવિરત કાર્યક્રમ છે, જેમાં ખેડૂતો આવે છે અને એને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. 3 દિવસ માટેનો આ કાર્યક્રમ છે. એટલે જે લોકો પ્રાકૃતિક ખેતી વિશે સાંભળ્યું છે પણ એને કઈ રીતે કરવું, પ્રાકૃતિક ખેતી શું છે, એના વિશેષ માહિતી જે ક્યાંય મળતી ન હોય તો એના માટે અમે દર મહિને 3 દિવસની તાલીમ રાખીએ છીએ, જેની અંદર ખેતીના બધા જ આયામોનું વિશેષ વિશ્લેષણ કરવામાં આવે છે. જમીન ખેતી શું છે એની વિભાવનાથી કરી અને મૂલ્યવર્ધન, માર્કેટિંગ સુધી, રોગ જીવાત, બીજ, ખાતર, દવા, પાણી, આ બધા વિષયો ઉપર તજજ્ઞો, ભણેલા અને ગણેલા અનુભવી ખેડૂતો અને કૃષિ સાયન્ટિસ્ટો, આવા બધાના માધ્યમથી અમે આ વિશ્લેષણ અને સમજ બધાને પ્રાથમિક સમજ છે એ આપીએ છીએ. અને 20% એમાં પ્રેક્ટિકલ પણ હોય છે. ખાતર, પ્રાકૃતિક ખાતરો કેમ બનાવવા અને રોગ જીવાતોનો નિયંત્રકો કઈ રીતે બનાવવા એનું પણ અમે પ્રશિક્ષણ આપીએ છીએ. આ લઈ જ શકાય. એનું સીધું પ્રમાણ છે કે બલરામ ભગવાનના સમય એટલે 5000 વર્ષથી આ ખેડૂત પરંપરા ભારતમાં ચાલી આવી છે. એનાથી પણ આગળથી છે, પણ આપણે છેલ્લે એમ કહીએ કે 5000 વર્ષથી ચાલી આવી છે. અને આ કેમિકલો આવ્યા એને માત્ર 50-60 વર્ષ થયા છે. તો અવળા વર્ષો સુધી આ ખેતી પદ્ધતિ ચાલી અને એમાં ખેડૂતનો દીકરો ખેડૂત બન્યો, એનો મતલબ કે એ સમૃદ્ધિનો રસ્તો હતો એટલે બન્યો છે. અને આજે ખેડૂતનો દીકરો ખેતી છોડે છે, તો કેમિકલ પદ્ધતિ આવ્યા પછી ખેતી છે એ સમૃદ્ધિ ખોઈ ચૂકી છે, એટલે એની જનરેશનમાં સ્વીકૃતિ નથી આવી. ખેડૂત જ પોતાના દીકરાને ભણાવીને નોકરી કરાવવા માગશે પણ ખેતી કરાવવા માગતો નથી. એની પાછળનું કારણ છે કે આ ખેતી પદ્ધતિ, અને આ ખેતી પદ્ધતિની અંદર જમીન પાણીનું મોટે પાયે ક્ષરણ થાય છે અને લાંબા ગાળે ખેતી એની ઉત્પાદકતા ઘટાડતી જાય છે અને ખર્ચને વધારતી જાય છે. આને લઈને ખેડૂત છે એ ચિંતિત છે, પણ એને પાસે બીજો કોઈ આવો રસ્તો નથી એવું સમજી અને એ કર્યા જાય છે. તો રામકૃષ્ણ ટ્રસ્ટ છેલ્લા 25 વર્ષથી જાતે પ્રાકૃતિક ખેતી કરે છે અને આવા ખેડૂતો માટે ખેતી કેમ કરવી એના માટેનું એક નિશ્ચિત શિબિર પણ ચલાવીએ છીએ અને ગમે ત્યારે 365 દિવસ માટે કોઈને માહિતી જોઈએ તો અમે પ્રાકૃતિક ખેતી માટે અનુભવ સ્તરની માહિતી અમે આપીએ છીએ. પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ એટલા માટે છે કે આવતા જોખમો છે આજના સમયમાં સામાજિક, પર્યાવરણીય અને પારિવારિક જે સમસ્યાઓ ઊભી થઈ છે, પરિવારો તૂટવાથી, બેરોજગારી આવવાની સમસ્યા કયો કે આરોગ્યની સમસ્યા કયો, ધર્મ સંસ્કૃતિનું જે હનન કયો, આ બધાની પાછળ ક્યાંક ને ક્યાંક આ કૃષિ પદ્ધતિ છે, જે એક સમયે પરિવારોને મોટે પાયે રોજગારી આપનારો સમૃદ્ધ વ્યવસાય હતો, ગામડાને સ્વાવલંબી બનાવનારો સમૃદ્ધ વ્યવસાય હતો અને આ શિક્ષણની આવશ્યકતાની પણ જ્યાં જરૂર નથી એવો પ્રકારનો આ વ્યવસાય, જે પરંપરાગત વ્યવસાય જ્યારે તૂટ્યો છે ત્યારે ગામડું તૂટ્યું છે અને ગામડું તૂટ્યું છે એનું ભારણ શહેર ઉપર વધ્યું છે. અને જેને લઈને જ્યારે ખેતી પદ્ધતિ બદલાવાથી રસાયણોના ઉપયોગથી પર્યાવરણનું પણ મોટે પાયે જમીન પાણીનું ક્ષરણ થયું છે, એને લઈને આરોગ્યના જોખમો ઊભા થયા છે, જીવસૃષ્ટિની હિંસા થઈ છે અને આરોગ્યના જોખમો હવે એટલા ગતિથી વધ્યા છે કે હવે દરેક વ્યક્તિ વિચારતો થયો છે. રોજગારીની સમસ્યા એટલી બધી વધી છે કે સરકાર પણ હવે વિચારતી થઈ છે કે આને પાછી ખેતી એક એવો વ્યવસાય છે જે બધાને રોજગારી આપનારો વ્યવસાય છે. તો આ પ્રકારે અનેક એંગલથી જોઈએ તો આજની ખેતી પદ્ધતિ, જે કેમિકલ ખેતી પદ્ધતિએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે, થોડાક પ્રશ્નનું સમાધાન દેવામાં ઘણું બધું ગુમાવ્યું છે, જ્યારે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અનેક પ્રશ્નોનું સમાધાન એમાં રહેલું છે. એવું દરેક લોકોને, વૈજ્ઞાનિકોને, પ્રધાનમંત્રી પણ એનું આહવાન કરે છે, આપણા રાજ્યપાલશ્રી પણ આહવાન કરે છે. એની પાછળનો એકમાત્ર હેતુ છે કે સમાજ જીવનની બધી જ સમસ્યાઓમાં ક્યાંક ને ક્યાંક
નામ અને પરિચય.
મારું નામ ધવલ રમણીકભાઈ ઠક્કર, ગામ ખેંગારપર, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ. શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ આ સંસ્થા વિશેની માહિતી અમને વોટ્સએપમાં ગ્રુપ દ્વારા મળી છે. અહીંયા કને અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય તેની માહિતી મેળવવા માટે આવ્યા છીએ. આજે જે ખેતીમાં રાસાયણિક દવા ખાતર પાછળ ખર્ચા થઈ રહ્યા છે તે ખર્ચા કેમ ઓછા કરી શકાય તેની માહિતી મેળવવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમને આશા છે કે અહીંયા અમને સારી એવી માહિતી મળશે અને અમે એ માહિતીનો ઉપયોગ કરીને અમે પણ ખેતીમાં પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય તેના માટેના પ્રયત્ન કરશું.
જી ભાઈ, આપણું નામ અને પરિચય.
મારું નામ સથવારા પ્રદીપ રણછોડભાઈ છે. ગામ નવાગામ, અંજાર તાલુકો. અમે આજે રામકૃષ્ણ ટ્રસ્ટમાં પ્રાકૃતિક ખેતીની માહિતી લેવા આવ્યા છીએ, જે અત્યારે રાસાયણિક દવાઓનો ઉપયોગ થાય એની જગ્યાએ કેમ આપણે ખર્ચા ઘટે ને પ્રાકૃતિક ખેતી તરફ બધા ખેડૂતો વરે એ માહિતી લેવા અમે અહીંયા આવ્યા છીએ.